હોપારે જીવ્યું થાય ને હાવ ઢગલા થઈ જાય. એટલે
ખેતરુમાં તો ભર્યા રહીએ ને દિવાળી સુધી ભૂલે છે નાખો તો પછી કે ધીરે ધીરે પાટા ઉખડતા જાય હાકડા હાકડા.
માણાને અટાણ હવાઈ ને જ જડતી, રોટલો તો જડે.
એ બાપ દીકરો ઠક ઠક કરે છે.
ને જ બહુ હાલતું લાગતું ને. ગોપીના ખેલ જોવો તમે. સીતારામ બધાને. અટાણે હે ને હવા આઠ વાગે ગા. પેલા તો વાતાવરણની વાત કરીએ ને તો હબા ઉકરાટ ઉપડ્યો હટાણામાં, ગરમી થાય કઈ ઘટે નહીં, કઈ રહેવાતું નથી. એમાં લીલાડો વાઢવા જઈએ ના તો કાંઈ ઉભાતું નથી. અટાણ મેં જો વાઢિયાને નીણ કરી દીધી ને સાયર વાઢે લીધી, નાના પડી બપોર પછી હારે લીધું નાખવી છે. તો કામકાજમાં જો ઠામ પડ્યા હજે વાહી ઉભો ને હંજવારીયું ને એવું તો ઝીણા મોટું માં હે ને એક હાથી કરી નાખે, સાહ બનાવી નાખી ને મેં આગળ શા ગરમ કરે ને પીધો ને દવા છાંટવાનું કામ આલે. કાલે બપોર પછી મુહૂર્ત કર્યું હતું, થોડા ઘણા પપ સટાણા હતા ને આજ મહેમાન આવવાના હે, ભાવેશભાઈ ને મારા બાપો ના આવે. એ લગભગ છ સાત મહિનાથી આ પરિયાણ કરતા હતા, આવું આવું આવું. તો પછી હું જે આવી ના તે આવી કે થોડાક દી પછી કે અમે આવી. હું આગળ ફોન આવ્યો હતો તે કે આજ અમે આવીએ, એમ કે આવો. હા, ને આપણે વરસાદ પહેલા વાત કરતા હતા ને કે લીમડો વાવવાનો હે, તો જો લીમડો વાવવાનો હે ને કાલે જ મારી આવે ગયું. વીડિયો બનાવવાનું મને કઈ યાદ ન આવ્યું. જો આ હે ને વાવના થડમાં હતો નથી કહી કાઢી મૂરિયા હતો ને જો આ ડાર નાખી દીધી. આ ઝીણી ડાર છે ને એટલે પવનની હલતી બહુ, એટલે આ એક હે ને ઈંદરું બાંધી દીધું ને બે પાણા મૂકી દીધા ને કાળી માટી નાખી દીધી, એટલે લીમડો ઉજરે જાય હે ને. બાકી જે આપણે રાવણાના ઠરિયા નાખ્યા હતા ને એમાં કઈ હર નથી થતી. તમે જો નકરું ખડ હાવ હાથ ભાતનું ખડ થયું, એમાં રાવણો કાં ગોતવા જાઓ. એટલે પાછી કાં નિશાની કરતા હું ભૂલે ગઈ, નકર નિશાની કરતી થઈ હોત ને. ને એમાં બકાલું વાવ્યું, પણ બકાલામાં તો જો કે વેલા હે એટલે વેલા સડી એટલે ખબર પડે જાય. બદામમાં એટલો રોગ આવ્યો ને હવે રવાર તો કાં પરવાય જો કે આવ્યો તો જો આવી રૂપારી હાવ એ થાય કે પાકી ગયું, પણ આ એવડું એવડું હોપારે જેવ્યું થાય ને હાવ ઢગલા થઈ જાય, એટલે તુરિયું તુરિયું લાગે, ખાધા જેવ્યું ન હોય. જો આમ અહીંયા વીણે ઢગલો કરે ને જામ જો આવ્યું થઈ ને હાવ ખરે જાય. હાલો ખેતરમાં જઈએ ઘુમરો મારવા. તો બાપા હે ને બેઠા કે કોક કામ કરતા ને એટલે બાપાને હે ને રખોલું કરવું જોઈએ, એની હક ન થાય. ને મામા આવ્યા લાગે બે હવા ને હે ને મામાની ગાય વિયાણી બે ત્રણ દી થઈ ગયા. આપણી બપોર પછી જાય હું વાસળો આવ્યો બદુડું જોવા જાય. હું કાલે જાઉં તો કાલે મોડું થઈ ગયું હતું. ને આ થુંબડા હે ને આગળ મારે વાઢવા આવવું. એક વાં હે બરુનું થુંબડું, ના તો સાઈડના છોડવા હે ચાર પાંચ છે ને વાઢેલી. મારા બાપો આવે.
આગળ અડધી કલાકમાં
એટલે માર્ગમાં આવે
એ પછી હું ના ગઈ હતી પછી
એને મોકલી દો, નકર પછી હું આવે.
ને જો મામાના ધોરીડા હાલે. અમારે મદદની કઈ જરૂર પડે તો કીજો.
અરે આ બે બે હાર્યું લેતું જાય એમાં હું
ઉકેલ ઠાવકો થાય ને.
એમાં હેરતા બે બે ઉથાલું લાગશે એટલે ઉથાલમાં શિયાળ ને બે ઉથાલમાં આઠ, એક પપમાં આઠ હાર્યું.
બાપા બાપા ભરતા જાય કઈ
બાપાને આ ખુરશી નાખી આ બાપા
ટાણું જાય ને.
પવન લેતી સારું, દવા છાંટવાની મજા આવે, ઉકેલ થાય.
હમ હાલો આવજો, બાય બાય, ટાટા. અમારે ખડ વાટું ભી હાટું
પાણી કે માણસ જ ન લેતું આવે.
માણસ કાં છે ભૂલે ગઈ આપે જા
હા
આધરા ઓકે ને હાથની રોકે કેટલો નો માણસ જ ભરી આવે. તો બધાયની જડે પણ આ તો કાં હુકલ પૂરા બે ત્રણ બસે. એક મોટલી ખડની વાઢેલા ને તો ભીંની બે નીણું થઈ જાય તો એની હુકલ પૂરા નાખવાની. બસ એ ભીંની ટીનું ની ગોપીની ત્રણની હે ને એક મોટલી ખવડાવતા ને તો બે ત્રણ પૂરા બસી જાય, પછી બધું ને નાખવાના રહી.
હાલો અટાણે પૂણા બાર થયા ને દવાનું કામ તો વહેલું કમ્પ્લીટ થઈ ગયું હતું ને લીલો મામો ને ભાવેશ ને વહેલા પૂગે ગયા હતા, બધા બેઠા હતા. લીલો મામો ગાગડી કાકાની વાડી ને હું ભાવેશ ને અહીંયા બેઠા. શું કે તમારે સેલ પાણી હજે હે કે ઉતરેગા?
ઉતરે ગયો.
ખેતરુમાં તો ભર્યા રહી છે ને દિવાળી સુધી ઉલેસે નાખો તો પછી કે વાવી દયો.
આથી જાય એટલે ઉલેસું.
હું આવી ભેરો હતા.
હું આવી જાય તો તેડવા જઈ.
એ હારું આવ્યો તેડવા. કે પાણી થોડાક ઉડે સાહેબ.
ઉલેસાઈ જાય ને એવું કામ એવું.
બસ નાથી તો જો રસોઈને વાહે છે. ભાઈ બાપોને આવ્યા તો કંઈક નહીં બનાવે તાકાત વાળું
હા, બનાવે.
નહીં તો મા અહીંયા બે હેગા.
હા, બે.
ને દવાનું કામ તો બધું રેડી થઈ ગયું કમ્પ્લીટ. મણી હતી કે ઘણાય પંપ જો હે પણ ત્રીસા પંપમાં હાપેલીઓ થઈ ગયો જોરદાર. ને અહીંયા બને છે ગરમા ગરમ
સેવ મીઠી સેવ હાલો ખાવે એ તો બધાય નહીં. ને રાંધવામાં જો શાક ને રોટલા ને બધું થેકું ને હે ને એવું ધરાર કરાય હે ને કઈ ખાતા જ ને, મને ખબર જ છે. એમાં તો ભજીયા ને એવું તો કઈ નથી ખાતા. આ તો હું આગળ બાપો હે ને મને કહે કે તાર બાપા હાટું નથી કઈ કર્યું ને, હું કઈ એવું બનાવ નાખા એ બનાવી
ને જગમાં બધા પાણી રાખે ને અમે જગમાં ઘી રાખ્યું.
હા તો પછી વધે જાય કેટલા ઘટે તે કામ કરે.
હા હા વાહ, થોડાક પાર્સલ કરી દો કોકને.
એટલે કેટલા અહીં ઘટે, બીજી વસ્તુ હોય ને કે બધા ઘીના ન ભર્યા હોય
હોય હું તો કે બધાયમાં ઘી ઘીના કેટલા ભર્યા બધા.
તે અમુકમાં તેલ હોય, અમુકમાં કંઈક આડું અવળું બીજું ત્રીજું હોય.
શું કહે તમારો હાથ એ ધીરે ધીરે પાટા ઉખડતા જાય હાકડા હાકડા.
આ જો ઉખેડ નાખ્યો, હાવ કાઢી નાખ્યો.
એ સોમવારે જવાનું હે,
આજે જ જવાનું.
આજ તો રવિવાર હે ને.
રવિવાર.
હા.
એ હાથી હાંકતા નથી.
હે?
આ હાથી ચાલુ લાગે ને.
હાલો હરી હર.
હાલો હરિહર. હરિહર ભાઈ. તારે તો હરિહર કરવાનું નથી.
હું રવિવાર રહી.
એ તું તો નો રહે તો નકર પકામ છે તારે.
લે હાલ.
રવિવાર એવું જ હોય.
હા ઈ હારું. ઈની જીવતી હે કા હું ખાધા વગરનું.
હવા ઉઠી, હવા પાણી.
હા તે તોય હવા ઘટતી નથી આપણે આ ભગવાનની દયા છે. માણસને અટાણ હવાય નથી જડતી, રોટલો તો જડે.
સાચી વાત છે.
તો પછી
હવા નહીં
ભાવેશને હમણાં એણી હેર હેર લોટ લોહી સડે જાય બધાને વાડી વૈયા જાય ને.
એની નહીં સડે હજે.
હે ઉતરે જાય ઈ.
મકાન બનાવ્યું પછી ન સડે, મોડા મોડું સડે.
હમ મોડા મોડા
ના એ કાંઈ એવા હાઈ ફાઈ ના બનાવવાથી ન ચડે, પતરા નાખવા.
પેલા તો વાવડો થઈ ગયો, પછી હવા થાય.
ચલે ભરવો
એ સોલેત ન ભરાય, પાંચ દસ વર્ષ એની કાઢે નખાય પતરાઓમાં.
મોંડું લાગે.
લે ભૂંડું લાગે, આ બધાને ભૂંડું નથી લાગતું ને તમને ભૂંડું લાગે. સવા ત્રણ વાગે ગયા ને ચા પાણી પીએ લીધા, કાંઈ નહીં જઈને મહેમાન છે ને આખરી વૈયાંગા રોકાવાનો ટાઈમ કરી તો ન રોકાણા. જાવું તો જે ઊંધીબેન પાસે ઘડીક બેસતા જાય, શાંતિબેન પાસે ઘડીક બેસીએ. અહીં જે ઘેર પૂછ્યા, હું તો કહેતી હતી કે રોકાઈ જાવ, સવારે નીકળી જાઉં, બાપાને છે ને મેળ ન આવે રોકાવાનું. કાર કોક સમય છૂટકા વગર ને રાત રોકાય, બાકી કાંઈક રાત રોકાવાનું કીએ ને એટલે પૂરું.
રાત કામ કાંઈક દી જવું હોય તો વાતો કરે.
હા સો મહિના થયા હતા પરિયાણ કરતા હતા, હા આટો દેવા આવવાનું. હાલો અટાણ હે ને બધો ડાયરો હે ખેતરમાં ને એ હું પણ જા માંડવીમાં હે ને હાથી હાલે. માં જો છે ને સા દેવા આવ્યા હતા ને, સરસ લ્યો સરસ.
ઈ બાપ દીકરો ઠક ઠક કરે છે.
ઠક ઠક કરે હાથી ને થકતા. કામ થોડું હોય ને ટક ટક જાજુ હોય હાથીમાં, કારણ કે બાપાને હે ને જેવું તેવું કઈ ગમે ન. ram એકલો હોય ને તો ઈ જરાક આઘા પાછું હોય ને તો ઈ હલવે લે, તો બાપા હે ને નો હલવે, એની પર ફેંકાઈ દોરી સઢ જઈએ બધુંય કામ. જો આ એક કલાસ માંડવી ઉગે ગઈ ને ખડ નથી દેખાતું એટલું બધું, પાટલામાં કોક કોક ઝીણું ઝીણું દેખાય, બાકી છે નહીં કઈ. રૂપારી સોખી છે માંડવી તો. માંડવી છે ને આજે નાની કેવરાવે ને જ બહુ હલતું લાગતું ને. હું ઈ જ કામ છે, માંડવી ઝીણકી થાય નાથી મોટું થાય. મારા પાસે હું એક જ નહીં.
માંડવી દાટે હે હવે હે ને ઓલી ફારવી હે ને એ રાખી દઈએ થાય ત્રણની ત્રણ પાટ ત્રણની પાટલામાં એક એક ફારવી. બલૂન ડાયરેક્ટ નો બેહે ને ડેલી ઈ વાંધો હોય. દાતા હાંકવાનું
આમાં વધારે ઉચકાઈ જાય.
તો ઉસકાવે સીધું ધોવા માંડવી માથે જ નાખી દે.
એટલે સવડી હકે ને પછી બલૂન છે ને બલૂન ઉપડે નહીં.
પછી તો હાંકવાનું સાવડી હોય તો દાટવાની તો ઉપાધિ ન હોય, એક હોય એટલે
ત્રણ સવડી લેતા આવે.
ત્રણ સવડી વાલી. હા એવા ઉથલતા વરેલી હોય તો વાંસ.
ઉપાડતો.
યા વૈસલો ગાળો ને જ મેળી આવે. આગળ વૈસલો ગાળો
એ છે બસ એનો જ વાંધો.
સાઈડના ગાળા તો માપના હે, પણ વૈસમાં જગ્યા નથી જાતી.
સાઈડમાં જ હાવ ફેરી જાય છે.
સાઈડમાં તો ગમે એટલે હાંકણું કરે હકી, આ વૈસમાં નથી થતું.
ઓલી એક સૌરી વચ્ચે પછી.
એ વા રાખવા ને
હવ
એમાં વરે ગયું નહીં ખબર પડે.
વરે કરતા નથી ગઈ
બોલતા એક જ છે ને.
ના પડ્યા હતી, દાતામાં સડાવ્યા સો બોલ.
ગોપીના ખેલ જોવો તમે, એટલી નીણ પડી ગમાણમાં છતાં એ વડવાયું ખાય. બોલો, વડલાની પાંદડા તા ઠીક, પછી વડવાયું ખાય. જોવો તમે, મોર ને પૂગતું તોય એવી લખણ ખોટી છે. ને વા આંબીલી ને દાડીમડીને બાંધીએ ને તો દાડીમનું ડાયરું ખાતી હોય, પાંદડા નહીં, હુકાઈ ગયેલ ડાયરું હોય ને ઝીણિયું ઝીણિયું ભેઠિયું પડ્યું ને એ ખાતી હોય. લે, કાં એના દાંત કવતા હોય કે કાં હોય ને કઠોર કઠોર વસ્તુ બહુ ભાવે. સાયરના હાઠાઈ પડ્યા ના પછી ઈ નથી ખાતી, લે ઈ વડવાયું ખાય. હા, ત્યાં બપોર પછીથી તો હે ને કંઈ ખાસ કામ નહોતું એટલું બધું. સવારે લીલાડો વાટ લીધો હતો, ખડની મોટલી એક વાઢે લીધી હતી. એવો બસ ઢોરનું તો બધું થઈ ગયું. નીણ પૂરો ખીલાઈ ફેરવે નાખ્યા નાસે ને કે ઢારી એમને જ બધો મેં આવતો નથી, ખોટે ખોટા બિસાડા ગરમીના કદાચ આવે તો એકાદું હરેવડું આવે, એટલે એ હે ને એકીને ઢારી એમને જ બાંધ્યા. ની રસોઈ પાણીમાં અટાણે બધો ખીચડી સડે ગઈ, શાક પડ્યું સવારનું ઉપર રીંગણા ટમેટાનું બટેટાનું. એ હાલ શાક તો હે ને ન હોય ને તો જ બનાવીએ, બાકી તો સવારનું હાલે, કારણ કે મારા બાપાને અટાણે શાક ન ખાય, અમારે બેન જરા જરા જઈએ એટલે સવારનું પડ્યું હોય ને એ હાલે. ને આજ રવિવાર હોય એટલે માણી છે ને ભૂખ લાગે એટલે આપણે રોટલા વેલેરા ઘણે લેવા. ખાલી એક વેફરની કોથળી બપોરે ખાધી હતી, બાકી કંઈ બીજો કંઈ ફરાળ નહોતો કર્યો.